વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા બટેટાના ફરાળી લાઈવ ઢોકળા બનાવીશું. આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી એવા બને છે. તો તેના માટે મીડિયમ સાઈઝના બટેટાને સાલ અલગ કરી તેને આ રીતે નાના નાના ટુકડા કરી 2થી 3 પાણી વોશ કરી લેશું. અને હવે તેને મિક્સર જારમાં એડ કરી તેમાં 1 પિંચ જેટલું મીઠું અને 2થી 3 સ્પૂન જેવું પાણી એડ કરી આ રીતે ફાઇન પેસ્ટ બનાવી લેવાની. સાથે મિક્સર જારમાં 1/4 કપ જેટલા સાબુદાણા એડ કરી તેને અધકચરા બ્લેન્ડ કરીશું. અને હવે તેમાં 1 કપ મોરૈયો અથવા સામો એડ કરીશું અને તેને એકદમ ફાઇન પાવડર નહીં પણ એકદમ દરદરો પણ નહીં, એ રીતે પાવડર બનાવી લેવાનો. આ પાવડર વધારે જાડો પણ નહીં, એકદમ ઝીણો પણ નહીં, એ રીતે રાખવાનો. અને હવે તેને એક બાઉલમાં એડ કરી તેમાં બનાવેલી બટેટાની પેસ્ટ સાથે અડધો કપ ખાટું દહીં અને સ્વાદ પ્રમાણે ફરાળી સિંધો મીઠું એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી હવે તેમાં પોણો કપ જેટલું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી અડધા કલાક માટે રેસ્ટ આપીશું. તો હવે અડધા કલાક જેવું થઈ ગયું છે. તો હવે તેમાં બીજા મસાલા કરી લઈએ. તો અડધી સ્પૂન શુગર પાવડર, હળદર પાવડર, આદુ મરચાં ક્રશ કરેલા અને થોડા ધાણા અને 2 સ્પૂન મેં તેલ એડ કર્યું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી સાથે આપણે એક બાઉલમાં 2થી 3 કડછી જેવું બેટર એડ કરીશું અને તેમાં 1 પિંચ જેટલો ઈનો અને થોડું લીંબુ એડ કરી આ રીતે મિક્સ કરી લેવાનું. અને જેમ તમે ઢોકળાની પ્લેટ બનાવતા જાઓ તેમ ઈનો અને લીંબુ છે તે એડ કરતા જવાનું, એટલે ઢોકળા છે એકદમ પોચા રોજ એવા બનશે. સાથે મેં પ્લેટમાં તેલ ગ્રીસ કરી દીધું છે, તો તેમાં જે બેટર છે તે એડ કરી સાથે મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે ગેસની ફ્લેમ હાઈ રાખી 10થી 12 મિનિટ જેવું થવા દઈશું અને 10થી 12 મિનિટ જેવું થાય એટલે આ રીતે નાઈફથી ચેક કરી લેવાનું. નાઈફ આ રીતે ક્લીન આવે એટલે ઢોકળા છે સારા એવા સ્ટીમ થઈ ગયા છે. અને ઢોકળા થોડા ઠંડા થાય એટલે તેના આ રીતે ટુકડા કરી લેવાના. અને હવે ઉપર થોડો આપણે વઘાર પણ કરી લઈએ. તો પેનમાં 1 સ્પૂન જેવું તેલ ગરમ કરી તેમાં અડધી સ્પૂન જીરું, લીલા મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન અને 1 સ્પૂન જેવા તલ એડ કરી 1 મિનિટ જેવું આ રીતે સાતળી લેવાનું અને એકદમ સારી રીતે ઢોકળા પર વઘારને આપણે ફેલાવી લઈશું.